ડભોઈ તાલુકાના ધરમપુરી ગામે ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે તેર વર્ષ પહેલા એક વિશાળ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. હાલ આ ટાંકી ધૂળ ખાતી જોવા મળી રહી છે. ગ્રામજનોને પીવાના પાણીની સમસ્યા દૂર થાય તે માટે આ ટાંકી બનાવવામાં આવી હતી. જો કે તેર વર્ષના લાંબા ગાળા દરમિયાન આ ટાંકીનો એક પણ વખત ઉપયોગ થયો નથી. આજે ટાંકીની સ્થિતિ દયનીય તેમજ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. તેમાં પાણીનો સંગ્રહ કરવા માટે તે સક્ષમ છે કે કેમ તેની કોઈ ગુણવત્તા કે ટેસ્ટિંગ પણ કરાયું નથી. ધરમપુરી ગામના નળોમાં હાલમાં ગ્રામજનોને ડાયરેક્ટ પાઇપલાઇન દ્વારા પાણી મળી રહ્યું છે, પરંતુ મોટી વસ્તી ધરાવતા આ ગામ માટે લાંબા ગાળે અને સ્વચ્છતાની દ્રષ્ટિએ ટાંકી દ્વારા પાણીનું વિતરણ વધુ હિતાવહ હોય છે. ગામના નાગરિકોમાં રોષ છે કે જ્યારે પીવાના પાણી જેવી પાયાની જરૂરિયાતની સૌથી મોટી સમસ્યા હોય ત્યારે લાખો કરોડોના ખર્ચે બનેલી આવી મહત્વપૂર્ણ માળખાગત સુવિધાનો ઉપયોગ ન થાય તે તંત્રની ઘોર નિષ્ફળતા છે. તાત્કાલિક ધોરણે આ ટાંકીનું સમારકામ, ટેસ્ટિંગ કરીને ગ્રામજનો માટે તેનો ઉપયોગ શરૂ થાય તે જરૂરી છે.
ભરત પેલો એસટીમાં નોકરી કરતો હતો ને, ભરત રોહિત. હા, એ કઈ છે એનું ઘર? કઈ છે? હસે ગયો.
ભરત પેલો એસટીમાં નોકરી કરતો હતો ને, ભરત રોહિત. હા, એ કઈ છે એનું ઘર? કઈ છે? હસાઈ ગયો.
ડભોઈ તાલુકાનું ધરમપુરી ગામમાં પાણીની ટાંકી જે બે હજાર અગિયાર બારમાં બનાવવામાં આવેલી છે, એમાં હજુ પાણીના ટાંકી તો બની જાય પણ એનો દરવાજો નહીં લગાવ્યો કે પાણી પગથિયા જે દરવાજા ઉપર બનાવ્યા છે ને ટાંકીમાં ચડવા માટે, તે બધા તૂટી ગયા છે અને કશું એ થયું જ નહીં અત્યાર સુધી. ભરાય નહીં ટાંકીને ચાલુ બી નહીં થઈ અને જર્જરી બી થઈ જાય છે બધી ટાંકી. તો એને માટે શું કંઈક?
તો હમણાં કઈ રીતે પાણી ભરે છે?
હમણાં તો જે નવો કૂવો બનાવેલો છે એની માટે ડાયરેક્ટ જ આપેલું છે, ટાંકી નહીં ભરાઈ અને ભરી જ નહીં અત્યાર સુધીમાં.
તો કઈ પાણી ભર્યું જ નથી?
ભર્યું જ નથી, એક દિવસ નહીં ભર્યું, ટેસ્ટિંગ નહીં થયું અને કૂવો બી ફેલ છે.
કૂવો બી ફેલ.
ત્યાં આગળ બહુ ઉછાળવાળું પાણી આવે છે ત્યાં આગળ.
સરકારને એક જ વિનંતી છે.